કડીવિધાનસભાના બેઠકની મત ગણતરી પૂર્ણ. ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો વિજય થયો છે. રેકોર્ડ બ્રેક લીડથી રાજેન્દ્ર ચાવડા વિજયી બન્યા છે. ભાજપને અઠ્ઠાણું હજાર આઠસો છત્રીસ મત મળ્યા છે. કોંગ્રેસના રમેશ ચાવડાને ઓગણસાઠ હજાર નવસો ને બત્રીસ મત મળ્યા છે. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને ત્રણ હજાર સત્યોતેર મત મળ્યા. નોટાને સોળસો બાણું મત મળ્યા છે. ભાજપના ઉમેદવાર આડત્રીસ હજાર નવસો ચાર રેકોર્ડ બ્રેક લીડથી વિજય પામ્યા છે. રાજુ ઠાકોર, કડી.
ચહેરો દેખાય, ચહેરો દેખાય.
જીતને કેવી કેવી રીતે જુઓ છો તમે?
આ જીત એ કડી સંગઠન અને કડીના મતદારો કડીના મતદારોની જીત છે.
પ્રાથમિકતા.
સાહેબ, ચાલીસ હજાર વોટ સૌથી ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે કડીમાં આટલા બધા વોટ છે. શું કહેશો, એ કેવી રીતના કામ કર્યું ને કેવી રીતના જશ આપશો, કોને આપશો?
બસ, સરકારની જે કાર્ય પદ્ધતિ છે એની લોકોએ સ્વીકારી છે અને એમ જ મતદારોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા.
જનતાના કયા કાર્યો અધૂ- અધૂરા છે, પૂર્ણ પૂર્ણ કરશો તમે?
જનતાના જે કોઈ કાર્યો હશે એ હું પૂરેપૂરા પૂરા કરીશ.
કોંગ્રેસના ઉમેદવાર એવા આક્ષેપો કર્યા છે કે પાછળ દિવાલ કાચી ચડેલી છે અને કે ઈવીએમમાં ઘપલો કરે છે, શું કહેશો?
એ તો છેલ્લે તો કોંગ્રેસની આ એક માનસિકતા જ છે કે છેલ્લે ઈવીએમ ઉપર જ ઠીકરું ફોડવાનું.
હા. એ એવા આક્ષેપો કરે છે કે ભાજપ અને ભાજપના જે ભાજપ દ્વારા આ પ્રકારે કંઈક ગડબડ કરવામાં આવી છે.
ના ના, આવી કોઈ ગડબડ હોતી જ નથી. એ આક્ષેપો બિલકુલ ખોટા છે, પાયા વિહોણા છે.
કોંગ્રેસ એવું પણ કે મને જેટલા મત મળે છે એનાથી ડબલ દરેક રાઉન્ડમાં મળે છે ભાજપને.
અને એ તો મતદારોનો પ્રેમ છે ને મારા ઉપર. મતદારોએ જે પ્રેમ વરસાવ્યો એવો ને એવો પ્રેમ અગાઉ પણ વરસાવશે એવી મને પૂરેપૂરી ખાતરી છે.
કડીના વર્તમાન ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા આપણી જોડે છે, તેમની સાથે વાત કરી.
અને મતદારોએ મતદારોની આ જીત છે, મારી જીત નથી, આ મતદારોની જીત છે. કડીને વિધાનસભાના જે મતદારો છે એની જીત છે.
કડી.